લગ્ન સંબંધને મજાક બનાવી દેનાર ટોળકી પકડાઈ. સોળ લગ્ન કરનાર યુવતી અને તેના દલાલ સહિત ચારની ધરપકડ. સોળ વખત લગ્ન કરી થોડા સમય બાદ યુવતી ભાગી જતી હતી. લાખો રૂપિયા લગ્ન માટે લેવામાં આવતા હતા. અમદાવાદનો રાકેશ ઠક્કર નામનો દલાલ યુવાન શોધતો હતો. ચાંદની ઠાકોર અને રશ્મિકા પંચાલ નામની બે યુવતીઓના વારંવાર કરવામાં આવતા હતા લગ્ન. અઢાર વખત લગ્ન કરી બાવન લાખ રૂપિયા પડાવ્યા હતા. દર વખતે લગ્ન કરતી વખતે બોગસ ડોક્યુમેન્ટ આપવામાં આવતા હતા. બોગસ આધાર કાર્ડ બનાવી યુવાનોને આપવામાં આવતા હતા. ગુજરાતના તમામ જિલ્લાઓમાં છેતરપિંડી કરવામાં આવી હતી. મહેસાણા પોલીસે બે લૂંટેરી દુલ્હન સહિત બે દલાલની ધરપકડ કરી છે. દલાલ રાકેશ ઠક્કરે કહ્યું, અમદાવાદમાં બારસો જેવા મારા દલાલ છે. યુવતીએ કહ્યું, લગ્ન કરવા માટે દબાણ કરવામાં આવતું હતું. Bureau report, live India twenty four news.
કેવી રીતે પકડવામાં આવી છે અને એમાં શું છે?
અ, તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ અ, બહુચરાજી પોલીસ સ્ટેશનના અ, વિસ્તારના આદિવાડા ગામના અ, એક ફરિયાદી અ, પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે, એમણે બહુચરાજી પોલીસ સ્ટેશન અ, આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ બાર આઠ ચોવીસના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અ, અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને અ, લગ્ન પહેલા અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી અ, પાંચ લાખ અને સોના ચાંદીના દાગીના, કપડા, મોબાઈલ વગે- વગેરે આ ચાંદનીબેને લીધેલા હતા.
બરોબર. ને આ દલાલ થતો રવિ દવે પેલા દલાલ હતા, એમને મને દેખાડ્યું. એ પછી રશ્મિબેન, રશ્મિબેન પછી રાજુ ઠક્કર. અને આ દેખાડીને પછી મારા ઘરે એ જોવા, અમે એમના ઘરે જોવા ગયા હતા ઇન્દિરા બ્રિજ. ને એમને અમને એમ કીધું કે આ જુઓ, તમને કેમ લાગે છે? એ કે અમને ઉંમરમાં બાદ નથી, ઉંમર નક્કી નક્કી કરીને પછી એમને કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કર્યા પછી બે દિવસ રોકાણી.
અ, લગ્નના ચાર દિવસ પછી અ, ચાંદનીબેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની, અ, એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદનીના પિતા બીમાર છે અ, એમ કરીને અ, ચાંદનીને લઈ ગયેલા હતા અને ત્યારબાદ અ, ચાંદનીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અ, અને કોઈ પણ જાતની અ, આમની સા- સાથે વાતચીત કરેલી નહીં.
રોકાણા પછી જે ઘરે એ કે મારા પપ્પા બીમાર છે એટલે ઘેર જઈ ઘેર ગઈ એટલે બે ચાર દિવસ પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપર્ટ એક્સપાયર થઈ ગયા. પછી એમને એમ કીધું કે હવે અમે એમ કીધું બારમા દિવસે અમે આવી. એ કે અત્યારે નહીં, પછી કાલ ને પછી એ રીતના કરીને અમે જમાડ્યા હતા. એમને ત્રણ લાખ રૂપિયા આપ્યા હતા.
તેથી ફરિયાદીના શંકા ઉપજતા અ, અમે રાજુભાઈ ઠક્કરનો અ, જેમે અ, એમના બનેવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે અ, પૈસા પણ લીધેલા હતા, તો એમનો સંપર્ક કરતા અ, અ, એ- આ આ જે આખું ક- કાવતરું છે એ ખુલ્લું પડેલું અને ગલ્લા તલ્લા કરતા ખબર પડી કે ભાઈ, આની અંદર અ, કઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે.
ત્રણ લાખ રૂપિયા ઝાંઝરી ને નાકની ચીપ, અગિયાર હજાર રૂપિયા કપડાના. માં એનું પ્રૂફ હતું ઇન્દિરા બ્રિજ.
અ, આવી ફરિયાદ અ, એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતા રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી. અ, ટોટલ પાંચ લાખ સત્તાવન હજાર અ, જેટલી રકમ અ, જે છે એ આમની પાસેથી લીધેલી હતી. આ અંગે અ, બહુચરાજી પોલીસ દ્વારા અ, વધુમાં તપાસ કરવામાં જે તે વખતે, અ, વધુ તપાસ કરવામાં આવેલી અ, અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી અ, ત્રણસો બીએનએસ કલમ ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે, ત્રણસો અઢાર બે, ત્રણસો ચૌદ, ત્રણસો આઠ છ સાત, ત્રણસો બાવન, બ્યાસી બે, ત્રણસો એકાવન ત્રણ, એકસઠ બે અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, આ આખું અ, બધા ભેગા મળીને સુનિયોજિત અ, ઓર્ગેનાઇઝ રીતે ક્રાઇમ કરેલો હોય, એકસો અગિયાર બે બી પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ આ અંગે વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે, જેના અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન લગ્ન કરતી હતી, એ ચાંદનીએ ટોટલ અઢાર મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન, વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજેશકુમાર જીવન રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા, એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે, તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે. અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે. આધાર કાર્ડ, એલસી તમામ ખોટા બનાવેલા છે. એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે.
સાહેબ, અઢાર લગ્નમાં કેટલા પૈસા ટોટલ લેવાયા?
અંદાજિત જે રકમ છે આ તમામ મેરેજમાં એનો આંકડો આશરે બાવન લાખની આસપાસ થાય છે અને સોના ચાંદીના દાગીના પણ આની અંદર સામેલ છે.
જગદીશભાઈ પટેલ.
સાહેબ, લગ્ન છે કે લગ્ન કરે છે સંબંધ માનવામાં આવે છે.
મારા પાસે છેતરપિંડીનો કેસ થયેલો છે. છેતરપિંડી કરીને લઈને ફરાર થઈ જાય, લૂંટ કરી.
અઢાર વખત લગ્ન કરવા આ બાબતને શું ગણી શકાય? સામાજિક બાબત કે સમાન છે?
એ રાજુભાઈ
આ આખું જે ક્રાઇમ આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે અને આ પૈસા પડાવવાના ભાગરૂપે જ આ આખું કાવતરું આ કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહ્યું છે.
ચાંદની બાબાના બાબાના લગ્ન
અને એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય અને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે, પણ અઢાર અઢાર મેરેજ જે કરવામાં આવેલા છે અને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે.
આજે કોર્ટ મેરેજ કરાવી હતું. પૈસા એમને સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા લીધા છે, બીજા દાગીના. ના, કાલે અઠવાડિયે રોકાણા હતા, પછી મારા મરણ થયું છે એમ કહીને જતા રહ્યા, પછી પાછા આવ્યા ને પછી ફોન બધા સ્વિચ ઓફ કરી દીધા,
તેથી આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે એ સ્પષ્ટપણે દેખાય છે.
ખાસ કરીને સાહેબ, વાત કરીએ તો આ બહુ સામે આવ્યા છે.
કોન્ટેક્ટમાં આવતા નતા. નક્કી કરું છું કરું છું કહીને આજે છેલ્લા છ મહિનાથી પાછા ફેરવતો હતો.
ખાસ તો મેરેજ એવી વસ્તુ છે કે સામેનું પાત્ર હોય એનું થોડું ઘણું બેકગ્રાઉન્ડ છે, આપણે કાં તો ઓળખતા હોઈએ અથવા તો જો સમાજની જણાતી રીતના મેરેજ કરતા હોય તો પણ થોડું બેકગ્રાઉન્ડ ચેક કર્યા પછી જ આવા રિલેશનમાં આગળ વધવું એ વધુ હિતાવહ છે.
મારા કોર્ટ મેરેજ કરવામાં આવ્યા હતા, ત્રેવીસ પોઈન્ટ કે કરવામાં આવ્યા હતા, ત્રેવીસ પોઈન્ટ બે હજાર પચીસમાં
સર, અઢાર લગ્ન થયા છે, કન્યાઓ કેટલી છે? બે છે કે
અત્યારે હાલ બે કન્યાઓ અને એક અન્ય પણ કન્યાની વિગતો થોડી મળેલી છે, પણ એની હજી થોડી તપાસ બાકી છે, એટલે હાલ હું એનું નામ આપતો નથી.
દલાલ મારફતે. પૈસા સાડા છ લાખ રૂપિયા રોકડા આપ્યા હતા, બીજા દાગીના હતા.
સર, અને બીજું કે જે આધાર કાર્ડ અને જે ડુપ્લિકેટ સર્ટી બનાવી ક્યાં બનાવ્યા છે, અત્યાર સુધી તપાસમાં સામે આવ્યું?
અ, આ પ્રાથમિક વિગતો છે. એ ક્યાં બન્યા છે એ હજી તપાસનો વિષય છે. અ, પ્રાથમિક જે વિગતો મળેલી છે એ એની માહિતી હાલ આપને આપી.